હે ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો બધાને જય માતાજી, good morning my YouTube family. તો વરસાદ તો બંધ થઈ ગયો છે, હવે આપણે ખેતરે જઈએ કામ કરવા માટે. આ બાજુ કપાસ છે, જો આ બાજુ છે ને કપાસ, પેલો નાનજી નીકળીએ છે કપાસ પપાસ જોઈએ. બાકી શું કરો છો બોલો? લાઈક લાઈક કરો યાર, લાઈક નથી કરતા, લાઈક કરો, કંજુસાઈ મત કરો. ફિર મેં વિડિયા બનાવવાની મજા આવે યાર. લાઈક બાઈક કરો. વાદળું છવાઈ ગયેલું છે, અંધારા જેવું છે, વરસાદ જેવો માહોલ છે, પણ વરસાદ આવે કે ના આવે એનું ખબર નથી, એવું લાગતું નથી, બાકી ભગવાન જાણે. આ જો વાદળું કાળું કાળું છે, પણ ખબર નથી વરસાદ આવે છે કે નહીં. બાકી દિલથી લાઈક ઠોકો યાર અને સપોર્ટ કરો ગુજરાતીને, કાંઈક આગળ વધીએ. આ જો આ દૂધી છે, આ દૂધી છે આપણી. આમ તો દૂધી મસ્ત થઈ ગઈ છે. આ દૂધી એકદમ સોલિડ છે. આમ તો દૂધી મસ્ત થઈ ગઈ છે. જો આપણી દૂધી છે, આમ દૂધી મસ્ત થઈ ગઈ છે. આમ દૂધી રંગમાં બરાબર છે, દૂધી આમ એકદમ બરાબર છે, કોઈ ટેન્શન વગર. આ બાજુ ગોવાર છે, પેલી બાજુ ભીંડા છે, એ પણ હું તમને બતાવું. આ છે ગોવાર. ગોવાર પણ એકદમ સોલિડ છે, કોઈ જાતનો જીવજંતુ નથી અંદર, એકદમ નાઇસ છે. તો સોલિડ ગોવાર છે. હવે તો 10-15 દિવસમાં ગોવાર પણ ચાલુ થાય એવું લાગે છે. બધું મસ્ત છે. આ બાજુ ભીંડા છે, ભીંડા પણ હું તમને બતાવીશ. પેલી બાજુ ભીંડા છે, તો ભીંડા પણ હું તમને બતાવું. ભીંડા પણ હવે 10-15 દિવસમાં ચાલુ થઈ જાય એવું છે. આ બાજુ પિન્ટો છે, પેલો નાનજી છે, આ પિન્ટો છે, એ લોકો ઊભા છે.
હા, એવું છે. હવે તમને ભીંડા બી આ બાજુ છે ને બતાવું. આ નાનજી છે, ભીંડામાં બેસીને છે. જો ઈયળ પણ આવી ગઈ છે, બતાવું હું તમને.
દવા છાંટવાની છે.
તો હવે ભીંડામાં દવા છાંટવી છે, ઈયળ આવી ગઈ છે. આ જો ભીંડા મસ્ત થઈ ગયા છે, પણ હવે ભીંડામાં દવા છાંટવાની છે, કેમ કે ભીંડાની અંદર ઈયળ આવી ગયેલી છે. આવું છે બધું.
મોઢું કરવું.
હા, નાનજીભાઈ બધું રિસર્ચ કરે છે. નાનજીભાઈ ભીંડામાં કહે છે કે હવે દવા છાંટવી પડશે, કેમ કે લીલી ગડર આવી ગઈ છે ને એટલા માટે. તો આપણે આને જેમ બને એમ જલ્દીથી જલ્દી દવા છાંટીએ, પણ પેલું વરસાદ જેવું છે એટલે જોઈએ કેવું થાય છે. બાકી દવા છાંટવી પડશે. આ પિન્ટો છે, હમણાં ગાય છે. તો એ ગીત, હા, એવું છે. હવે કઈ નથી બોલતો, એવું છે બધું, સમજ્યા? તો આ બાજુ હવે તમને આ બધું બતાવી દીધું, ભીંડા બતાવી દીધા, ગુવાર, દૂધી. પછી આપણે આપણી આખા દિવસની દિનચર્યા આવી હોય છે મિત્રો. તો અમારા આવા તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તો ભરી ભરીને લાઈકો ઠોકો યાર, આમાં તો તમે કંજુસાઈ ના કરો, એવું છે. બાકી ક્યાંથી વિડીયો જોવો છો કમેન્ટમાં જરા ગામ ને નામ લખજો ભાઈઓ. તો વરસાદ જેવો મોસમ થઈ ગયો છે, એકદમ કાળું કાળા વાદળા છવાઈ ગયા છે અને મને એવું લાગે છે બગલા પણ અંદર ચરે છે, એટલે હા, અને ગટર છે જ,
મને એવું લાગે છે કે 5 દિવસ છે ને. હા, મેં એરિયા ખાત ભેગું કરે.
એટલે આવું બધું છે. તો આ બધી આપણી ખેતી છે, આ રીતે બધું.
કશો વાંધો નહીં એમ. અને ખબર છે મોનો વહેલી આવવાનો છે.
મારો વિચાર કેવો છે ખબર છે?
તો
બે પંપ લઈને ફટાફટ સોટી ટકરી જવાનું બહાર, બધી ખસરા પડશે ઉપર જ નાખવાનું.
હવે આપણે દવા છાંટવાની અને બધું તૈયારી કરવાની છે. જો વાદળ કાળા કાળા થઈ ગયા છે, વાદળ છવાઈ ગયા છે. આ બાજુ બધું આપણે તમને બતાવી દીધું છું, ભીંડા, ગોવાર, દૂધી.
એક એક
આ બાજુ આ લોકો જો દવા છાંટવાની તૈયારી કરે છે.
ભેગું જ.
બાકી શું વાતચીત કરે છે એમને જ ખબર. બાકી આ બાજુ આપણી આ બધા ખેતરો છે, જોઈ લો કેવા છે.
હવે સલ્ફર જ છે ને, પણ એ પીવડાવવું જ પડશે કે બધું ભેગું કરી
બાકી આવો માલ છે બધો જે છે એ. બાકી તમારા સપોર્ટથી સારો થશે તો તમે પણ લાઈક ઠોકો યાર. લાઈક ઠોકવામાં તો કંજુસાઈ ઘણી કરો છો, અને કમેન્ટ કરો. અને બીજું તો શું કહું તમને, આવા અમે વિડીયો સારા સારા બનાવીએ, પણ તમે લાઈકો ઠોકો તો કાંઈક આગળ વધીએ ને, નહીંતર તો અહીંયાના અહીંયા જ બમ બમ બોલે થઈ જાય પછી તો. <laughs> એવું છે. તો ગાઈસ, બધી આવી આપણી દિનચર્યા છે. તો ખેતરમાં ઊભા છે આરામથી સવારમાં, અને વરસાદ જેવો માહોલ છે. પેલી લાઈન છે અને આ નોનજી છે, આ પિન્ટો છે. આવા કામ છે. હવે મગફળી પણ વાવવા જવાની છે, પણ વરસાદનો માહોલ છે એટલે હવે જોઈએ કેવું થાય છે. ચાલો હવે મારા વાલા મિત્રો, હવે અમે ખેતરમાં બધું ડિસિઝન લઈ લીધું અને જો હવે બધું ડિસિઝન લઈ લીધું. હવે અમે જઈએ ઘરે, દવા બવાનું કંઈક સેટિંગ કરીએ, પૈસા હોય તો. મની પાવર ઓછો છે હમણાં. તો ચાલો હવે અમે જઈએ.
ભમરી બમરી આવી ગયેલી છે.
જો કપાસમાં ભમરી ભમરી પણ આવી ગયો, ભમરું આવવાનું તૈયાર થઈ ગયું અમારે. હવે ડીંડવો પણ લાગશે કપાસમાં. આ વર્ષ તો કપાસ કેટલાનો થાય છે એ જોવાનું છે આપણે. જીવાત તો કશું નહીં, આ કપાસ મરે છે જે વધારે પાણી ભરાઈ ગયેલું ને. હવે કપાસ આ પાણી ભરાઈ ગયું હતું. હવે જો આ આપણો આવો કપાસ છે, દેખાય છે ને આ બધા. ચાલો ગાઈસ, હવે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. અને લાઈકો યાર ભરી ભરીને ઠોકો પ્લીઝ. ચાલો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી. ચાલો આવજો.